હેલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાયને, જય માતાજી. અત્યારે 11:30 વાગે આપણે બ્લોગ બનાવ્યો છે, ચાલુ કર્યો છે બનાવવાનો. અત્યારે જો હું બનાવું છું રોટ, મારે રોટલી થઈ છે, ગાજર અને મરચાંનો આપણે સંભારો બનાવી નાખ્યો છે અને બટેટા અને વટાણાનું સરસ મજાનું રસાવાળું શાક બનાવ્યું છે. રજા જ હતી, પ્રવાસ સ્કૂલમાંથી ગયો હતો ને એટલે આજે રહી કર્યો. હાલો કપડાં હકેલવા, કપડાં જો ધોવાઈ ગયા હતા, સુકાઈ ગયા છે. અને અમારે ભાઈ અત્યારે વિડીયો બનાવે છે, રમીને આવ્યો હવે ઘરે. કેમ
હમ.
ક્યાં રમવા ગયો તો? પતંગ ઉડાડતો હતો?
હસું ઘરે ગયો તો.
જો 12 વાગી ગયા છે ને કપડાં સુકાઈ ગયા હતા, તો એટલે ઘડી કરી લઉં. આપણે ગામડામાં રહી ભાઈ, ગામડાની ભાષા બોલી, હંકેલવાનું કઈ, ઘડીનું ને એવું ન કઈ. કેમ ખાલી સિટીમાં રહેતા હોય તે પ્રમાણે બોલવાનું, ગામડામાં રહેતા હોય તે પ્રમાણે બોલવાનું. દેશી ભાષા જ સારી. ફેશનેબલ શું થવું હોય એટલું બધું? સાચું ને? સારું લે રાખ. જો અત્યારે જમીન નવરા થઈ ગયા છે અને મારે ફેનિલભાઈ લેસનમાં આવ્યું છે ચિત્ર દોરવાનું, કંઈક ડ્રોઈંગ છે, ડ્રોઈંગ દોરે છે, હોમવર્ક એ કરતો જાય છે.
હાથ લઈ લે, હાથ લઈ લે.
કાલ તો સવારે ભણવા જવાનું, 4 દિવસથી રજા છે, કાલ તો પછી જવું પડશે ને ભણવા. કેમ ધર્મન, તમારે નથી પ્રવાસ જવાનો ક્યાંય? ગુરુકુળમાં ક્યાંય ન જાય પ્રવાસ કોઈ દી, કંઈ નહીં.
કોઈ દી જાય જ નહીં.
ફેનિલને કીધું પ્રવાસ પર જવાનું, પણ એ ન ગયો.
અમારો ક્યાં હે?
તો કાંઈ નહીં, પોર જાય છે છઠ્ઠામાં
છઠ્ઠા 6 થી 10 વાળાનો હે. હજી અમારો બાકી છે.
તો જાય છે, જવું હોય તો.
હું નથી જવાનો, કંટાળો આવે.
કાંઈ નહીં, ન જાતો. અમે હોય તો
તો તો કાંઈ નહીં.
સારું. હાલો લેસન કરી લે અને આજ બધું પૂરું જ કરી દેજો લેસન. સવારમાં પછી હાઈ જઈ નહીં કરીને સવારમાં નહીં થાય.
એક જ પ્રશ્ન રહ્યો, એક જ પ્રશ્ન.
હા, એ બધું જોઈને અને બપોર અસાર ધર્મ બહાર નથી જવાનું, અંદર ને અંદર બેઠું રહેવાનું. અમારા સાહેબ આવી ગયા છે ઘરે, 5:30 વાગ્યા આવ્યા છે. બપોરે જઈમાં નથી અને હવે વહી ગયા હતા ને બપોરે આવું આવું કરીને 5:30 આવ્યા છે. બે ટાણાનું ભેગું જમશે અત્યારે. 5:30 આવ્યા પછી આવું હોય.
બનાવવાનું હે.
મન્ચુરિયન.
ચાલુ કર્યું. હેલો,
આ જો.
આપણે અત્યારે બનાવીશી મન્ચુરિયન. તો મન્ચુરિયન માટે જો આપણે આ લોટ તૈયાર કરી લીધો છે.
મારા.
આની અંદર છે ગાજર છે, કોબીજ છે અને સેજ આપણે સ્પાઈસી બનાવવું છે એટલે મરચાંની કટકી છે, લસણ, ડુંગળી અને ધાણા અને આજીનો મોટો નાખ્યો છે આમાં. પછી આપણે મેંદો ઉમેર્યો છે, સ્વાદ મુજબ મીઠું અને આ બધું ગ્રેવી માટે સુધારાય છે. બસ આગળ આગળ તમને હું બતાવતી રહીશ. જો આપણે મન્ચુરિયન છે ને આ રીતે મૂકી, ગોળી વારીને મુકાય અને આપણે જેમ ભજીયા મૂકીને એમાંય મુકાય. મારે સમય ઓછો હતો એટલે હું ગોળી વારીને નથી મૂકી, આમને મૂકું છું. આમાં કાંઈ શેપની ન જરૂર હોય. વઘાર માટે આ લીલો પાટ છે ડુંગળી અને લસણનો, આ છે કોબીજ અને આમાં છે આ મરચી, આ સફેદ પાટ ડુંગળીનો અને આ લસણનો, અને આ છે ધાણા ભાજી અને આ ત્રણે ત્રણ સોસ છે, સોયા સોસ છે, ગ્રીન ચીલી સોસ છે અને ટોમેટો કેચઅપ છે. આપણે છેલ્લો ઘાણવો છે, છેલ્લો ઘાણવો તરી લઈ પછી આપણે વઘાર કરી લેશું. હાલો બધા મન્ચુરિયન ખાવા, એકદમ સરસ મજાનું સ્પાઈસી. આપણે ડાયરેક્ટ ભજીયાની જેમ જ મૂકીશી, ગોળી ગોળી નથી વારી. આપણે એટલું તરાઈ ગયું છે મન્ચુરિયન. હજી તો આમાં ખાલી ખાલી કાચી ગોળી પણ ખાઈ જાહે, પછી જે વધે ને એ વઘાર કરવાનો, કેમ કે આ તરેલી ગોળી પણ બહુ જ મજા આવે છોકરાઓને, કાચે કાચી આમને બહુ ભાવે. તો આપણે વઘાર કરી દીધો છે, કોબીજ છે, ડુંગળી, લસણ અને મરચું. એ તો ભાવે ને તને? કાચું ભાવે જ તે. એટલું બધું ભાવે ખાવા માંડ.
કાચે કાચું હો.
હા તો એટલે તો વધારે કરીશ ગોળીને, કાચું ભાવે છે ને એટલે.
મજા જ આવી જાય.
હવે લે ને તું મારો દીકરો ઉતારી.
હજી બનાવો.
હા, હવે જો આને કાંઈ બહુ ન હોય, ખાલી થોડું થોડું ફ્રાય કરવાનું હોય. તો આપણે ગેસ ધીરો કરી નાખી અને સોયા સોસ નાખી.
ઓ એટલો બધો?
હા, આપણે જાજુ છે ને એટલે. હવે આ ચીલી સોસ નાખી. ચીલી સોસ તો જાજો નાખો, કારણ કે તીખો નથી જરાય.
તો આખો પેકેટ જ નાખ દે.
હવે જો આજીનો મોટો ભૂકો કરેલ હતો ને એ, કેમ કે ટેસ્ટ આજીના મોટાનો જ હોય. અને થોડું એવું આપણે મીઠું સ્વાદ મુજબ. આપણે એકદમ જાજુ ઉમેરી ટમેટાનો સોસ.
બહુ ન હોય પછી હવે.
સોસ વાળો જ મજા આવે. આપણે એમાં ગ્રેવી ઓમ નથી કરવી કાંઈ.
તો
ઓલું પાણી વાળું ગ્રેવી વાળું નથી કરવું, ડ્રાય જ કરવું છે.
તો ના, એ કઈ
એટલે આટલી જ થાહે.
બસ તો જાજી.
કેમ જાજી?
આવી ગ્રેવી ઓલું.
હા, એ થઈ જાય, કોટિંગ થઈ જાય ને.
પાણી વાળું.
જો આપણે કોર્નફ્લોરનું પાણી ઉમેરી દીધું.
કોના ફલોલો ગોલો ગોલો ફનોલો ગોલો આઈ હે ગ્રેવી. આટલી.
આ બધું આવશે ને બધું મિક્સ થઈ જાય. આમાં પ્રોપર દેખાડાય ફેર.
મને ગુજરા થઈ ગુજરા.
જો આપણી ગ્રેવી છે થોડીક એવી આમ ગરમ થઈ જાય ને એવું થાય એટલે આપણે અંદર મન્ચુરિયન ઉમેરી દેવાનું.
ઉમેરી દેવાનું.
આપણે થોડુંક એવું મીઠું બનાવીશું.
એટલી બધી ખાંડ.
એમાં એવું ટમેટાનો સોસ બહુ ખાટો આવે છે. પાર્ટ રાખ્યો છે ને લસણ ડુંગળીનો, એ આપણે ઉપરથી એડ કરશું.
ઉપરથી હું નહીં ખાઉં.
અરે બહુ મસ્ત લાગે. હવે જો આપણે આ ગોળી અંદર ઉમેરી દઈએ એટલે આ ડ્રાય મન્ચુરિયન જ બને.
મસૂરિયું.
ઓલું છે ને એકદમ ગ્રેવી વાળું, એવું બધું આપણે નથી બનાવવાનું. જો હવે આ લસણ ડુંગળીનો પાટ ઉમેરી દઈ.
આમ તો ભાવે.
પછી આ તો ભાવે જ ને. હવે ધાણા એડ દઈ. જો આપણું આ મન્ચુરિયન બનીને તૈયાર. લ્યો, આ ખાવા માટે તૈયાર. આપણે કરી દઈએ ગેસ બંધ.
બંધ.
હમણાં ડીશ બનાવું.
બનાવી દે.
આપણે તો હજી બનાવી લેવું, ઘટશે તો.
ગ્રેવી ડીશ જો
જે કઈ
બની ગઈ છે.
ચાલો બધાય મન્ચુરિયન ખાવા. આપણી ડીશ બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ સ્પાઈસી છે, ચટપટું. ચાલો જો ફેનિલ અમારે બરી બેસી ગયો છે, તો ડીશ ભરીને બેસી ગયો છે, એને એટલું મન્ચુરિયન ભાવે. અને મેં પણ લઈ લીધું છે આટલું, અને એમને પણ દઈ દીધી છે ડીશ. હજી તે ફોનમાં મથે છે. ચાલો વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી. ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.